નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ કોલેજોમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન જલપરી ફાઉન્ડેશન સંચાલિત વેદ બીએસડબલ્યુ કોલેજ તેમજ વેદ એમએસડબલ્યુ કોલેજ વડોદરામાં નીચે દર્શાવેલ શૈક્ષણિક જગ્યા પર ભરતી માટે યોગ્ય લાયકાત તેમજ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારે તારીખ 22 ઓગસ્ટ 2024ના ગુરુવારના રોજ સવારે 10 કલાકે સ્વહસ્તલેખિત અરજી સહિત તમામ જરૂરી ઓરિજિનલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે કોલેજ ખાતે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. હવે મિત્રો, આગળ વાત કરશું જગ્યાનું નામ તેમજ વિવિધ વિગતે લાયકાત તેમજ જગ્યાની સંખ્યા કેટલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વેદ બીએસડબલ્યુ કોલેજ જે વડોદરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં આચાર્યશ્રી માટે એક જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ એમએ ઇન સોશિયોલોજી 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી તેમજ યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે અહીંયા લાયકાત રહેશે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા ચાર જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં લાયકાતની વાત કરીએ શૈક્ષણિક લાયકાતની તો એમએસડબલ્યુ એમએ ઇન સોશિયોલોજી 55% સાથે નેટ, સ્લેટ, પીએચડી યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે અહીંયા લાયકાત રહેશે. જુનિયર ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા છે. ધોરણ 12 પાસ તેમજ હિન્દી અને સીસીસી પાસ હોય તેવા ઉમેદવારો. તેમજ લાઇબ્રેરિયન માટે અહીંયા એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ 55% સાથે અથવા તો Master in Library Science MLIS કરેલું હોવું જોઈએ. પટાવાળા માટે મિત્રો એક જગ્યા છે, ધોરણ 10 પાસ માટે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરશું વેદ એમએસડબલ્યુ કોલેજ વડોદરા ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, આચાર્યશ્રી માટે એક જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ એમએ ઇન સોશિયોલોજી 55% સાથે નેટ, સ્લેટ, પીએચડી યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે લાયકાત મેળવેલી હોવી જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ એમએ ઇન સોશિયોલોજી 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે ધરાવતા હોવા જોઈએ. જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો, ધોરણ 12 પાસ, હિન્દી અને સીસીસીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. લાઇબ્રેરિયન માટે પણ એક જગ્યા છે, જેમાં Master in Library Science, Bachelor in Library Science 55% સાથે એક જગ્યા છે. પટાવાળા માટે એક જગ્યા છે મિત્રો, ધોરણ 10 પાસ માટે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ભરતી બાબતે શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ યુજીસી ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ એસસી એસટી ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ નિયમાનુસાર 5 ટકાની છૂટછાટ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. ઇન્ટરવ્યૂ માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો, જલપરી ફાર્મ, દલપતનગર સામે, કોયલી રોડ, શેરખી, વડોદરા, પિનકોડ છે 391330 પર તમારે મિત્રો જે તારીખ આપેલી છે અહીંયા 22 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10 વાગે હાજર રહેવાનું રહેશે મિત્રો, ગુરુવારના રોજ. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ ગુજરાત જે યુનિવર્સિટી ગોધરા સંલગ્ન જલપરી ફાઉન્ડેશન સંચાલિત વેદ બીએસડબલ્યુ તેમજ વેદ એમએસડબલ્યુ કોલેજ છે મિત્રો વડોદરા ખાતે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટેની.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નૂતન કેળવણી મંડળ વલસાડ સંચાલિત બીકેએમ સાયન્સ કોલેજ વલસાડ ખાતે આવેલી છે, જેમાં એસોસિએટ પ્રોફેસર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, employment notice for MSc Mathematics self finance course માટે અહીંયા મિત્રો એસોસિએટ પ્રોફેસરની જગ્યા છે. ફોર્થ અટેમ્પ અનુસાર મિત્રો એક જગ્યા માટેની જાહેરાત છે. સબ્જેક્ટની વાત કરીએ તો મેથેમેટિક્સ અને સાયન્સ ફેકલ્ટી માટેની આ જગ્યા છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ service condition are as per the norms of UGC regulation તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના સુરતના અનુસંધાને રહેશે મિત્રો. એટલે કે જે યુજીસીનું ક્વોલિફિકેશન, યુજીસીનું જે રેગ્યુલેશન છે તેના અનુસંધાને તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અનુસંધાને અહીંયા લાયકાત, ક્વોલિફિકેશન, પગાર સ્કેલ રહેશે મિત્રો. Candidate applying for the post of associate professor in MSc Mathematics self finance course is required to submit duly filled API form as per UGC and VNSGU Surat norms and guidelines along with application. એટલે કે મિત્રો, જે તમારો API score છે તેની સાથે તમારે ડ્યુલી ફોર્મ અરજી કરવાની રહેશે મિત્રો. Interested candidate should apply with their detailed CV along with photograph, attested certificate, mark sheet, testimonials, publication details and other relevant documents within 10 days from the date of publication of this employment notice by register post, speed post only in the favor of Honorable Secretary, Shri Nutan Kelavani Mandal, College Campus, Tithal Road, Valsad, Gujarat, pin code છે 396001. એટલે કે મિત્રો, જે લાયકાત ધરાવતા ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો છે તે પોતાનું સીવી, ડિટેલ સીવી તેમજ ફોટોગ્રાફ, અટેસ્ટેડ સર્ટિફિકેટ મિત્રો, તેમજ માર્કશીટ, ટેસ્ટિમોનિયલ્સ, પબ્લિકેશન ડિટેલ, તે સંપૂર્ણ ડિટેલ છે મિત્રો, 10 દિવસની અંદર ફક્ત સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારે ઓનરેબલ સેક્રેટરી, શ્રી નૂતન કેળવણી મંડળ, કોલેજ કેમ્પસ, તિથલ રોડ, વલસાડ ખાતે તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. Candidate in job should send their application through proper channel. એટલે કે જે ઉમેદવારો હાલમાં નોકરી કરતા હો તેવા ઉમેદવારો પ્રોપર ચેનલ અરજી કરી શકે છે. 15 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બીકેએમ સાયન્સ કોલેજ અંતર્ગત અહીંયા એસોસિએટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે. સંસ્થાનું એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, ડૉક્ટર મોંઘાભાઈ જે દેસાઈ વિદ્યા સંકુલ, શ્રી મોરારજી દેસાઈ નગર, તિથલ રોડ, વલસાડ, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. સંસ્થા છે મિત્રો તે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોમર્સ કોલેજ વિભાગ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી ઉજીબેન લવજીભાઈ ધડુક મહિલા કોલેજ ગોંડલ ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, અંગ્રેજી લેક્ચરર માટેની એક જગ્યા છે, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, અર્થશાસ્ત્ર માટે વ્યાખ્યાતા માટેની એક જગ્યા, ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા તેમજ કોમ્પ્યુટર વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે. કોમર્સ એકાઉન્ટન્ટ માટેની વ્યાખ્યાતા માટેની બે જગ્યાઓ છે મિત્રો.
વિશેષ નોંધ આપેલી છે લાયકાત વિશે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ યુજીસીના નિયમો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ જરૂરી સર્ટિફિકેટની ઝેરોક્સ નકલ સાથે જે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારે દિવસ 10માં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 13 ઓગસ્ટ 2024ના રોજ રાજકોટ ભાસ્કર આવૃત્તિમાં અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો અરજી માટેનું: શ્રી વિઠ્ઠલભાઈ એલ ધડુક, પ્રમુખ શ્રી, શ્રી લેવા પટેલ કન્યા કેળવણી મંડળ ટ્રસ્ટ, ગોંડલ અંતર્ગત મિત્રો અહીંયા જે ગુંદાળા ચોકડી પાસે નેશનલ હાઈવે, પોસ્ટ બોક્સ નંબર 49, ગોંડલ ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જે મહિલા કોલેજ છે મિત્રો, કોમર્સ જે કોલેજ માટે અહીંયા ગોંડલ ખાતે આવેલી, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું Gujarat Institute of Disaster Management Gandhinagar માટે કરાર આધારિત નિમણૂક માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Gujarat Institute of Disaster Management GIDM ખાતે અલગ અલગ એકેડેમિક જગ્યાઓ માટે, જેમાં તમે જોઈ શકો છો Assistant Professor cum Program Manager માટેની એક જગ્યા, Research Scientist cum Program Manager માટેની એક જગ્યા તેમજ Research Associate cum Program Coordinator Chemical અને ઇન્ડસ્ટ્રીયલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટેની એક જગ્યા માટેની અહીં ભરતી જાહેરાત આવેલી છે. માટેની અરજી મંગાવવા માટે 18 જુલાઈ 2024ના રોજ જાહેર નિવિદા બહાર પાડવામાં આવેલી હતી, જેની સમયમર્યાદા 31/8/2024 સાંજે 18 કલાક સુધી લાવવામાં આવે છે. એટલે કે મિત્રો, જે 31 ઓગસ્ટ 2024 સુધીમાં તમે જે આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે તેના અંતર્ગત ફોર્મ તમે ભરી શકો છો. વધુ માહિતી માટે સંસ્થાની જે વેબસાઇટ છે મિત્રો, http/gidm.gujarat.government.in પર વધુ માહિતી તમે મળી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, Gujarat Institute of Disaster Management Gandhinagar ખાતે આવેલી સંસ્થા છે, જેના માટે અહીંયા વિવિધ જે જગ્યાઓ સંવર્ગો માટેની આ ભરતી જાહેરાત છે, વિવિધ પ્રોફેસર માટેની તેમજ રિસર્ચ એસોસિએટ, રિસર્ચ સાયન્ટિસ્ટ માટેની. 31 ઓગસ્ટ 2024 સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.